નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારત સાથે ઓપરેશન સિંદૂરમાં ભારે હારનો સામનો કર્યા બાદ પાકિસ્તાન બીજી મોટી મુશ્કેલીમાં ફસાયું છે. બલુચિસ્તાનના ત્યારે સેનાએ દાવો કર્યો છે કે અફઘાન ત્યારે સેનાએ પાકિસ્તાન પર હુમલા કર્યા છે. બીએલએનો દાવો છે કે અફઘાન ત્યારે સેના પાકિસ્તાનમાં ઘૂસી છે. બીએલએ ત્યારે મિત્રો, પાકિસ્તાન અફઘાનિસ્તાન ત્યારે સરહદ પર બોમ્બમારો અને ટેન્કોની તૈનાતને દર્શાવતો એક વિડીયો પણ શેર કર્યો છે. વધુ વાત કરીએ તો પાકિસ્તાન ટાઈમ અનુસાર સાંજે 4:30 વાગ્યા પછી પાકિસ્તાન અફઘાનિસ્તાનની બોર્ડર પર અથડામણ ફરી શરૂ થઈ છે, જેમાં બંને બાજુથી ગોળીબાર થયો હતો. અફઘાનિસ્તાનના ત્યારે હેલમંદ પ્રાંતના ત્યારે કાર્યકારી વહીવટીતંત્રના અધિકારીઓએ પણ આ અથડામણની પુષ્ટિ કરી છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર પાકિસ્તાન સેનાએ આ સમયગાળા દરમિયાન ટેન્કો તૈનાત કર્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની સેનાઓ વચ્ચે ત્યારે શુક્રવારે સવારે ત્યારે ફરી એકવાર તણાવ ભડક્યો છે. ત્યારે બંને પક્ષો અફઘાનિસ્તાનના ત્યારે બરમાચ સહિત વિસ્તારમાં એકબીજા પર ભારે ગોળીબાર કર્યો હતો. આ વિસ્તાર પાકિસ્તાનના બલુચિસ્તાનના પ્રાંતની સમાંતર સ્થિત છે અને સ્થાનિક અત્યારે અધિકારીઓના મતે સરહદ પર નવી ચોકીઓના નિર્માણ કારણે આ વિવાદ ઊભો થયો છે. ત્યારે મળતી વિગત વાત કરીએ તો ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.